હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. મિત્રો, આજે દશામાના વ્રતને થઈ ગયા છે 3 દિવસ, પણ આપણે તમને હજુ બતાવ્યા નથી વિડીયોમાં, એક બ્લોગમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ તમને દશામાની અમે બેહારે એ બતાવશું તમને, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળી દશામાં એ જઈ. મિત્રો, આ છે અમારે ગટુ, જે હક ના થાય, જોઈ શકતા છો. આ બાજુ ફરામ, આમ હામી તાક, આ બાજુ હામી તાક, આ બાજુ હામી તાક, જો આમ હામી તાક. ગટુ તો પૂરા ગટુ જ છે, હામું તાકશે નહીં. જો મિત્રો, ગટુને બીક લાગતી જ નહીં પડવાની. પડીશ, આ બાજુ હતી રહેજો. હા, ફોન ભારી ગયો ગટુ, એટલે હવે ઊભો થાય રજુ. આ બાજુ તાકે ગટુ. ગટુ પણ હે ને વધુ વધુ તાકે. જુઓ, આપણે હવે જવાનું નેદવા મગફળીમાં. મગફળી વાઈ છે તો નેદવા જવું પડશે ને. તો મળી આગળ જઈને, કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે તમને દશામાની મૂર્તિ, દશામાં બેહારે દેખાડી દી. આપણે જાય છીએ અહીંયા કણે, જ્યાં દશામાં બેહારેલા હે ને એ વાડીએ જઈ રહી આપણે. આ હામી વાડીએ બેહારેલા, તો અહીંયા જઈને આપણે મળી. કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો આપણે દશામાં એ પહોંચી ગયા. અંદર દશામાં ઘરમાં બેહારેલા છે, દેખાડી દઉં તમને. તો જુઓ, ફાઇનલી આ રહ્યા દશામાં, જોઈ શકતા છો. જો મિત્રો, આ હે દશામાની મૂર્તિ ને દર્શન કરવો હોય કરી લેજો. જો મિત્રો, આ અહીં આપણે દશામાં બેહાર્યા છે, ત્રણ જણાને વ્રત છે ને આપણે દશામાં આવ્યા હતા ને હવે જાશું વાડીએ જાશું હવે આપણે. જો મિત્રો, પાછા એકવાર મૂર્તિ બતાવી દઉં. જો મૂર્તિને જોઈ લો મિત્રો. મિત્રો, હવે આપણે જાશું આપણી વાડીએ, કારણ કે આપણે નેદવાનું હોય. અહીંયા જઈને હવે મળી. દશામાને બાય બાય કહીને જાય.
હેલો મિત્રો, જુઓ આપણે વરસાદ આવે છે, વાડી આવતા જ ને આ બાજુ ખાવાનું ચાલુ છે, જોઈ શકતા હશો. ને આપણે હવે ખાવાનું છે ઘડીક રહીને. હેલો મિત્રો, આપણે અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે જઈ રહ્યા છીએ દશામાં. એ જો હવાર હવારમાં લુક કેવું આવે છે. શું બોલે છે ગટુ તેમાં? તો મિત્રો, મળીએ આપણે દશામાં જઈને. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, આપણે હવે પોકવા આવ્યા છીએ દશામાં. આરતી થતી લાગે છે, ગીત સંભળાઈ રહ્યા છે. મળી અહીંયા જઈને. મિત્રો, ગીત વાગે છે, કોપીરાઇટ ના આવે તો સારું. ને દશામાને જમાડતા લાગે એવું ગીત વાગેલું છે. તો આપણે હવે પોકવા આવ્યા છીએ, જોઈ શકતા છો, પોકી ગયા. તો મિત્રો, આપણે પોકી ગયા દશામાં. દર્શન કરી લો કરવા હોય ને. તો મિત્રો, આ છે દશામાની મૂર્તિ, એવું બધું છે. જો મિત્રો, હવે આપણે છે ને પ્રસાદી ખાઈ લાગી. આરતી બારતી તો થઈ ગઈ છે. જો આ છે રેવડી ને એવું છે પ્રસાદીમાં, એ આપણે ખાશું. જો મિત્રો, હવે આપણે હેડે છીએ આપણી વાડીએ. વરસાદ આવરો છે છાંટા, તો આપણે જઈ રહી વાડીએ. મગફળી મેડે જઈ. જુઓ, છાંટા આવેલા બહુ માપના મેળે આવેલા, એટલે ઉપાધિની. જો આ પ્રસાદી દેશે મને પડી ગઈ ત્યારે. જો મિત્રો, આવી પારી ઉપર હેડી જવાનું હોય ખાલી. વરસાદ આજ આવશે ખરો, એટલે આપણે મોબાઈલમાં ચાર્જિંગ બાર્જિંગ રાખવું પડશે. ને આપણે છાંટવાની હવે દવા. આ છાંટા રહી જાય એટલે દવા છાંટવાની છે. ને બાકી આ કણ આપણું છે ને શાક બકલ વાયેલું છે, જુઓ શાક બકલ, ભેંડા, સોરી, ગવાર એવું બધું વાયેલું છે. હજી થયું નહીં, ખાલી છે જ મોટા થયા જુઓ.
બાકી આપણે વાડીએ પોકવા આવ્યા છીએ. કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. મળી હવે વાડીએ જઈ. આપણે પોકી ગયા છીએ વાડીએ. વરસાદ પાછો ચાલુ થઈ ગયો હોય. જો મિત્રો, આપણે હવે વરસાદ રહી ગયા છે, સાંટા થોડા થોડા આવતા હતા, એ સાંટા બધા રહી ગયા છે. ને હવે જવાનું છે આપણે મગફળી મેડે જઈ રહ્યા. તમને બધાને ખબર તો પડી જ જશે. નેદવા જાય છીએ આપણે. મગફળીના પત્તામાં પાણી ભર્યું પણ તોય નેદવા જઈ રહ્યા. લુગડા પલળી ગયા છે ખરા, તોય નેદી આવી થોડું ઘણું. આપણે હવે ખડ નેદવાનું ચાલુ કરવાનું છે, એટલે બ્લોગના એક આપણે એન્ડ કરી દઈશું. મળશું નેક્સ્ટ બ્લોગમાં. અને અમારો બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળશું આ અંદાજમાં મળશું મિત્રો. મળીશું હવે આગલા બ્લોગમાં. ત્યાં ઘડી બધા મિત્રોને બાય બાય.